ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મોહમ્મદ સાહેબના જન્મદિવસ એટલે કે જશને ઈદે મિલાદના પાવન પર્વ નિમિત્તે સૈયદ સાદાત પરિવારની ખિદમત કરતું સુરતનું GNRF ગ્રુપ કે જ્યાં 400થી પણ વધુ રાશન કીટનું વિતરણ કરી માનવતાના દર્શન કરાવવામાં આવ્યા હતા. વિશ્વમાં પવિત્ર કહેવાતી એવી ધરતી સાઉદી અરબના મદીના શહેરના લીલા ગુંબદ નીચે બિરાજમાન થયેલા ઇસ્લામના સંસ્થાપક અને મહાન પૈગંબર મોહમ્મદ સાહેબનો જન્મ કે જે ખરા અર્થમાં ઇસ્લામની ક્રાંતિ અને ભાઈચારા સહિત સમગ્ર વિશ્વને શાંતિનો સંદેશ સાથે થયો અને જ્યાં પૈગંબર મોહમ્મદ સાહેબે તેમની નબુવતના એટલે કે પહેલા અને આખરી નબી તરીકેના એમના એલાન બાદ ઇસ્લામ ધર્મમાં અનેક સુધારાઓ તેમના દ્વારા કરવામાં આવ્યા છે, કે જેમાં પોતે અનેક કષ્ટ જાતે સહન કર્યા અને પછી પણ પોતે એક માનવીએ ખરા અર્થમાં આ દુનિયામાં કેમ અને કઈ રીતે માનવતાભેર પોતાનું જીવન વિતાવવું જોઈએ એ તમામ ઉપદેશો પૈગંબર સાહેબે ઇસ્લામે આપ્યા હતા, કે જ્યાં તેમના જન્મદિવસને વિશ્વભરમાં યાદ કરતા તેની ઉજવણી દરેક મુસ્લિમ દ્વારા કરવામાં આવતી હોય છે. ત્યારે હાલ ઈદે મિલાદનું પર્વ ચાલી રહ્યું છે કે જેમાં પૈગંબર મોહમ્મદ સાહેબની પેઢીમાંથી આવતા સૈયદ સાદાત પરિવારની ખિદમતમાં સુરતનું GNRF ગ્રુપ દ્વારા એક મહિનો ચાલે એવી 400થી વધુ રાશન કીટ બનાવી વિતરણ કરવામાં આવી હતી.
આપણે જે છે લોકોનું રાહત થઈ શકે એના માટે આપણે દાવત ઇસ્લામી ઇન્ડિયા GNRF તરફથી, ગરીબ નવાઝ રિલીફ ફાઉન્ડેશન તરફથી અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે, જે જરૂરતમંદ છે તેમના માટે. કેમ કે આજે મોકો છે 1500 સાલ, યાની હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની 1500 સાલનું જે બર્થડે આવી રહ્યું છે એના મોકા પર આ વિતરણનું કામ થઈ રહ્યું છે કે લોકોને આપણે કમસે કમ એની પર રાહત આપી શકીએ. રાશન કીટ છે જેનાથી લોકોને આપણે મદદ કરી શકીએ. ગરીબ છે, જે જરૂરતમંદ છે એ લોકોને આપણે સહાય થઈ શકે એના માટે આ કાર્યક્રમ રાખવામાં આવેલું છે. અત્યારે અમે આ કાર્યક્રમનું આજે 10મો વર્ષ છે ને 1500 સાલાનો મોકા પર અમે લોકો આ વખતે કીટો બી થોડીક વધારેલી છે, તો અમારું જે ટાર્ગેટ છે તે 500 કીટનું છે. તેની અંદરમાંથી 400 કીટ અત્યારે વિતરણ થઈ ચૂકેલી છે. કીટની અંદરમાં 10 કિલો આટો છે, 5 કિલો ચાવલ છે, બધી જાતની જે દાળ છે તે 1-1 કિલો રાખેલી છે, ખાંડ છે, ચાયપત્તી છે, જે જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે તે બધી જ વસ્તુ આની અંદરમાં નાખેલું છે કે એક માણસ કમસે કમ 20-25 દિવસ, એક ફેમિલી હોય તો 20-25 દિવસ આરામથી ઘરે ચલાવી શકે એમ. GNRF group જે છે, ગરીબ નવાઝ રિલીફ ફાઉન્ડેશન બ્લડ ડોનેશનનું કામ કરે છે. ગમે ત્યાં કોઈ પણ મુસીબત જે કુદરતી હોનારત થઈ, ચાહે બિલ્ડિંગ પડી ગઈ, રેલવે એક્સિડન્ટ થયું, પાણી ભરાઈ ગયું, તે બધાની અંદરમાં રાહતગીરીનું કામ કરે છે. શોર્ટ અત્યારે તમે અમદાવાદની અંદરમાં જે ફ્લાઇટ થયેલું તેની અંદરમાં બી તમે જોયું હશે કે GNRF ત્યાં બી મદદની અંદરમાં હતું એમ. ને આપણું લિંબાયતની અંદરમાં બે વખત પાણી ભરાઈ ગયું, ત્યાં બી GNRFના કાર્યકર્તા ત્યાં લોકોને ખાવાનું, રાશન કાર્ડ, ફ્રૂટ પેકેટ બધી વિતરણ કરેલું. ફંડનું એકત્રિત લોકો પાસેથી જ ડોનેશન લેવામાં આવે છે અને લોકો ડોનેશન કરે છે, તે જ ડોનેશનથી આ બધું રાશન કીટ છે યા જે બી જીએનઆરએફના કામ થાય છે તે બધું ડિસ્ટ્રીબ્યુટ થાય છે. અત્યારે જે છે આ મહિનાની ઓગસ્ટ મહિનો છે, તેની અંદરમાં અમારું સજરકારીનો તે વરસાદની સિઝન છે, એટલે ઝાડ ઉગાડવાનું જે કામ છે તેની પર ફોકસ છે. ઓલ ઓવર ઇન્ડિયામાં એના કામ ચાલી રહ્યા છે. આ પતશે એટલે એના પછી બ્લડ ડોનેશનનું કામ છે. તે રીતે હર મહિને કંઈક ના કંઈક, કંઈક ના કંઈક પ્રવૃત્તિ કરીએ છીએ જે દેશની તરક્કીની અંદરમાં ભાગરૂપ થઈ શકે. એના માટે એ વસ્તુ છે કે તમે એજ્યુકેશન લો, લોકોની સહાય કરો. ખાલી એજ્યુકેશનથી બી જરૂરી નથી, એજ્યુકેશનની સાથે સાથે ભલાઈના કામ બી કરવામાં તમે લોકો આગળ આવો કે જેનાથી જે આપણા દેશની અંદરમાં જે બી કંઈ મુસીબતો આવે છે તેની અંદરમાં મુસ્લિમ સમાજ દેખાય કે મુસ્લિમ સમાજ બી દેશની કોઈ પણ તકલીફ હોય છે, ગમે ત્યારે કોઈ બી મુસીબત આવે છે તો મુસ્લિમ સમાજ ઊભું છે. એની અંદરમાં અમારા ત્યાં જે છે તો એ રીતે કરવામાં આવેલું છે કે બે તહેવાર સાથે છે તો બંનેમાંથી કોઈને કોઈ પણ તકલીફ નહીં થાય એના માટે ઈદે મિલાદુન નબી કમિટી તરફથી ઈદે મિલાદુન નબી રવિવારે કરવામાં આવશે.
સેવા કરવાનું નક્કી કોઈ કરે તો તે બાદમાં રસ્તાઓ આપોઆપ મળી જતા હોય છે. એટલે જ કહીએ ને કે સેવા પરમો ધર્મ, કે જ્યાં આ વાક્યને સાર્થક કરતા સુરતના GNRF ગ્રુપ, કે જેઓ માત્ર સુરત શહેર કે ગુજરાતની પણ સમગ્ર ભારતભરમાં સેવા પરમો ધર્મના સૂત્રને ખરા અર્થમાં સાબિત કરી બતાવ્યું છે, કે જ્યાં જીએનઆરબી ગ્રુપ નાત, જાત અને ધર્મ જોયા વગર છેલ્લા 10 વર્ષથી પોતાની સેવા ગરીબ અને જરૂરિયાતમંદ માટે કરી રહ્યા છે, કે જ્યાં સુરતની ખાડીપુર હોય કે પછી કોરોના જેવી મહામારી કે પછી અન્ય કોઈ કુદરતી આપદા, માત્ર સુરત નહીં, સમગ્ર ભારતમાં GNRF ગ્રુપ જરૂરિયાતમંદોની છેલ્લા 10 વર્ષથી સેવા કરી રહ્યું છે. જ્યાં હાલ પૈગંબરે ઇસ્લામ મોહમ્મદ સાહેબના જન્મદિવસને 1500 વર્ષ પૂર્ણ થતા ઈદે મિલાદના પાવન પર્વે 400થી વધુ જરૂરિયાતમંદ સૈયદ સાદાતને રાશન કીટ આપી તેમની સેવા કરી ખરા અર્થમાં માનવતા મહેકાવી દીધી છે. કેમેરામેન તોશીફ શેખ સાથે Azaz Shaikh, ગુજરાત ન્યૂઝ, સુરત.